માજી સૈનિક સંગઠન દ્વારા આર્મી જવાન થઈ પરત ફરતા તેમનું ભવ્ય સન્માન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર માં તનતોડ મહેનત કરી ઇન્ડિયન આર્મીમાં ડ્યુટી જોઈન કરી સતત અઢાર વર્ષ સુધી પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી દેશની સેવા અને સરહદી સુરક્ષા કરી અને અઢાર વર્ષની નોકરી બાદ નિવૃત્તિ જાહેર થતા ઉપલેટાના યુવાન દીપક કુમાર ખીમાભાઈ બારૈયાનું માજી સૈનિક સંગઠન તેમજ તેમના સમાજ અને ગામલોકો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું આર્મી જવાન દીપક કુમાર બારૈયાએ સતત અઢાર વર્ષ ભારતની અલગ અલગ સરહદો પર ફરજ બજાવી વિવિધ રાજ્યો સહિત કલકત્તામાં તેમની વયમર્યાદા પ્રમાણે નિવૃત્તિ થતા સમગ્ર દેશ અને પરિવાર સહિત તેમને ઘણું પ્રોત્સાહન મળ્યું હતું અને વડીલો દ્વારા જણાવ્યા પ્રમાણે હજુ પણ સમાજના નવયુવાનોને આર્મી જોઈન કરી દેશની રક્ષા કરવાના પ્રયત્નો કરતા રહેવા જણાવાયું હતું આ નિવૃત્ત જવાન તેમના વતન એટલે ઉપલેટા શહેરમાં પરત ફરી રહ્યા હતા તો માજી સૈનિક સંગઠન ઉપલેટા સહિતના લોકોને આ વાતની જાણ થતાં આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું જેમાં નિવૃત આર્મી જવાનના પરિવાર સહિત માજી સૈનિક દળ ઉપલેટા અને શહેરીજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા માતા કહી જય વંદે માતૃ વંદે માતૃ આજ રોજ અમારા પરિવારના સભ્ય મારા ભાઈના નાના પુત્ર દીપક કુમાર ખીમાભાઈ બારિયા અઢાર વર્ષની નોકરી ફોજની અંદર કરી અને આજે વય નિવૃત્ત થાય છે એને ખૂબ ખૂબ મારી શુભકામના પાઠવું છું અને સૌથી અભિનંદન જો કોઈને આપું તો એમને આપું કે માજી સૈનિકનું જે સંગઠન ઉપલેટા ખાતે છે એનો ઉત્સાહ જોઈ અને અમારો પરિવાર ખૂબ ગદગદિત થાય છે હું શુભકામના એમને પણ ફરી આપું કે આવા ને આવા કાર્યો અને આવો ઉત્સાહ નિવૃત્ત કર્મચારીઓ સિવાય આ લોકો સામાજિક સેવાઓ પણ કરે છે એને બિરદાવું છું વખતો વખત મળવાનું થાય એવી ભાવના સાથે મારી વાત પૂરી કરું છું ભારત માતા કીજી હું ઉપલેટા માજી સૈનિક સંગઠન ઉપપ્રમુખ શ્રી દેવરખીભાઈ વાંસિયા અને મારી સાથે વસ્તુ છે ભગતસિંહ બા બાબરિયા પ્રમુખશ્રી અમે આજ રોજ ઉપલેટા નિવાસી દીપકભાઈ ખીમાભાઈ બારિયા જે આપણે આ પોતાની એસ એટીમાં અઢાર વર્ષ નોકરી સંપૂર્ણ કરી અને નિવૃત્તિ થઈને આવ્યા છે એનું સ્વાગત કરીએ છીએ અને એના સામાજિક જીવનમાં એને હાર્દિક શુભકામનાઓ આપીએ છીએ ઉપલેટા માજી સૈનિક સંગઠન તરફથી અને એને અહીંથી એના ઘર સુધી અમે સામયું કરી અને એના ઘર સુધી અમે વળાવવા જઈએ છીએ હવાલદાર ભાઈ દીપક કુમાર એસીથી અઢાર વર્ષ સંપૂર્ણ કરી